હવે પછીની કલાકો ગુજરાત માટે અત્યંત ભયાવહ, કારણ કે વરસાદી સિસ્ટમ મિત્રો અત્યારે ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થઈ ગઈ છે અને અત્યારે ગુજરાત રાજ્યના વિસ્તારોની અંદર પ્રવેશ કરતી જોવા મળી રહી છે. આવનારી કલાકો હવે પછીની મિત્રો 48 કલાકો ગુજરાત રાજ્યના તમામ વિસ્તારોની અંદર એક અલગ પ્રકારનું વાતાવરણ બનશે ને જેમાં તોફાની પવનોની સાથે અમુક વિસ્તારોમાં મેઘ તાંડવ થશે. ચેતવણી રાખવી ખૂબ જરૂરી છે. તો મિત્રો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે અત્યારે બપોર થઈ ચૂકી છે અને ગુજરાત રાજ્યની અંદર હવે આવનારી કલાકોની અંદર આ વરસાદી સિસ્ટમ કઈ રીતે આગળ વધશે અને ગુજરાતના કયા ભાગોની અંદર બારે મેઘ ખાંગા થશે. તો બીજી તરફ મિત્રો આપને જણાવી દઈએ તો આ સિસ્ટમ આગળ વધતી અને ડીપ ડિપ્રેશનમાંથી જો કચ્છમાંથી અરબી સમુદ્રની અંદર ફંટાય તો મિત્રો એક વાવાઝોડાની અંદર પણ આ સિસ્ટમ પરિવર્તિત થઈ શકે છે અને જેને જોતા સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણી ગુજરાતના દરિયાના કાંઠાના ભાગોના વિસ્તારના લોકોએ સાવચેતી રાખવી પડશે, કારણ કે તોફાની પવન ફૂંકાવાને લઈ એક વાવાઝોડાની જેમ પણ માહોલ સર્જાઈ શકે છે. તો ત્યારે મિત્રો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે અત્યારે રાજ્યની અંદર આ સિસ્ટમ કયા ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ આપી રહી છે. તો બીજી તરફ હજુ આવનારી કલાકો કયા જિલ્લાઓ માટે અત્યંત રહેશે રેડ એલર્ટ. ગુજરાત હવામાન વિભાગ તરફથી મિત્રો ગુજરાતના આજે કેટલાય જિલ્લાઓની અંદર અત્યંત ભારે વરસાદના રેડ એલર્ટો આપી દેવામાં આવ્યા છે. ગત 24 કલાકની અંદર મિત્રો ગુજરાતની અંદર 244 જેટલા તાલુકાઓની અંદર વરસાદ નોંધાણો છે, જેની અંદર મિત્રો 75 તાલુકાઓની અંદર 3 ઇંચથી પણ વધારેના વરસાદો જોવા મળ્યા. તો બીજી તરફ 113 તાલુકાની અંદર 2 ઇંચથી વધુના વરસાદોને 187 જેટલા તાલુકાઓની અંદર 1 ઇંચથી વધારેનો વરસાદ ખાબક્યો છે. આમ ગુજરાતની અંદર મિત્રો મેઘરાજા અત્યારે બારે મેઘ ખાંગાની જેમ ખાબકી રહ્યા છે ને જેમાં તમે જોઈ શકો છો વરસાદી આંકડાની અંદર દક્ષિણી ગુજરાતના ખેર ગામની અંદર 14 ઇંચ કરતાં પણ વધારેનો વરસાદ ખાબક્યો. ડાંગના આહવામાં 10 ઇંચ, આ સાથે વલસાડના કપરાડામાં 10 ઇંચ, વધઈમાં 10 ઇંચ, ધરમપુરમાં 9.5 અને મિત્રો આ સાથે જ સૌરાષ્ટ્રની અંદર પણ રાજકોટ, સુરેન્દ્રનગર અને મોરબીના વિસ્તારોની અંદર મેઘ તાંડવ ગઈકાલ જોવા મળ્યું. અને મિત્રો હજુ પણ આ વરસાદ ભારેથી અતિ ભારેનો જોવા મળવાનો છે ને જેમાં સાવચેતી ખાસ રાખવી પડશે, કારણ કે ગઈકાલે મોરબીના વાંકાનેરની અંદર પડેલા વરસાદના કારણે મિત્રો ત્યાં એક જગ્યાએ ટ્રેક્ટર પાણીમાં તણાતા 17થી વધારે લોકોના મોત થયા અને અમુક લોકો હજુ પણ લાપતા તણાયાના જોવા મળ્યા. તો બીજી તરફ મિત્રો ગઈકાલે રાજકોટની અંદર જળબંબાકાર થયો. આ સાથે જ સુરેન્દ્રનગરના મૂળીની અંદર પણ 8 ઇંચથી વધારેના વરસાદો ખાબક્યા અને હવે પછી તો મિત્રો કચ્છના વિસ્તારોની અંદર પણ વરસાદની શરૂ થશે મેઘ સવારી.
અત્યારનું તમે લાઈવ સેટેલાઇટ પિક્ચર જોઈ શકો છો, જેની અંદર મિત્રો વરસાદી સિસ્ટમ અત્યંત ભયંકર રીતે મજબૂત થઈ ચૂકી છે. આ સિસ્ટમ હવે પછી મિત્રો વાવાઝોડા બનવાની અંદર માત્ર એક સ્ટેપ બાકી છે ને આ સિસ્ટમ હજુ આવનારી કલાકો એટલે કે હજુ 3 દિવસ સુધી ગુજરાતના ઉત્તરી ગુજરાત અને કચ્છના ભાગો પરથી પશ્ચિમની દિશા તરફ આગળ વધશે ને અરબી સમુદ્રની અંદર જો મિત્રો આ સિસ્ટમ જાય તો એક હલકું વાવાઝોડું પણ બની શકે છે. એ અપડેટ આપણે મેળવીએ પહેલાં તો મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે ગુજરાત રાજ્યની અંદર કે જ્યાં ઉત્તરી ગુજરાતના રાજસ્થાન અને મધ્યપ્રદેશના લાગુના વિસ્તારો ઉપર આ વરસાદી સિસ્ટમની મિત્રો અત્યારે આંખ જોવા મળી રહી છે. કેન્દ્રથી દક્ષિણીય પશ્ચિમના ભાગો ઉપર મિત્રો આ સિસ્ટમના વાદળોનું ઝુંડ અત્યારે ગુજરાતના તમામ ભાગોની અંદર છવાયેલું જોવા મળી રહ્યું છે ને જેમાં અત્યારે ખાસ કરી તમે જોઈ શકો દક્ષિણી ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત, આ સાથે જે લાગુના ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર એક ભયાવહ વાદળોનું ઝુંડ જોવા મળી રહ્યું છે ને જે આવનારી કલાકોમાં મિત્રો મધ્ય અને પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં મેઘ તાંડવ રચશે. પૂર જેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. મિત્રો સાવચેતી રાખજો, આજે જન્માષ્ટમીનો દિવસ છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર પણ આજે દક્ષિણી સૌરાષ્ટ્ર, પૂર્વ સૌરાષ્ટ્ર સહિત તમામ ભાગોથી લઈ દ્વારકા, જામનગર અને પોરબંદરના વિસ્તારોની અંદર પણ શરૂ થશે મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ. તમે જોઈ શકો છો જેની અંદર મિત્રો ખાસ કરીને આજે ગુજરાત રાજ્યની અંદર દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર અત્યારે વરસાદની ગતિવિધિ ફરી ઘણા ભાગોમાં શરૂ થઈ એવી સમાચાર. તો બીજી તરફ પૂર્વ ગુજરાતના નર્મદા, આ સાથે જ છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ગોધરા અને વડોદરા આજુબાજુ આણંદના પંથકોની અંદર આજ વહેલી સવારથી જ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અને હવે પછી આપણે જાણી લઈએ તો મિત્રો ગુજરાત રાજ્યની અંદર આજે ગુજરાત હવામાન વિભાગ તરફથી કયા વિસ્તારોની અંદર રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ આવનારી કલાકો એટલે કે મિત્રો મોડી સાંજથી લઈ રાત્રિના સમયગાળા સુધીની અંદર જાહેર કરવામાં આવ્યા છે. તો બીજી તરફ આ સિસ્ટમના કારણે મિત્રો કેટલાક ભાગોની અંદર હવે આવતીકાલથી 30થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપેના જોટાના પવનો દરિયાના કાંઠાના ભાગોમાં ફૂંકાઈ શકે. તો બીજી તરફ ગુજરાતના અંદરના વિસ્તારોની અંદર પણ 35થી લઈ 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના જોટાના પવનો મિત્રો એક વાવાઝોડા જેવા માહોલ જોવા મળશે ગુજરાતની અંદર. અને બીજી વાત કે મિત્રો આ સિસ્ટમ હવે પછી ઉત્તરીય ગુજરાતના ભાગો ઉપર આવી ગયા બાદ પશ્ચિમની દિશા તરફ આગળ વધશે, જેમાં સાબરકાંઠા, બનાસકાંઠાના વિસ્તારોથી કચ્છના ભાગો અને કચ્છના ભાગોથી આ સિસ્ટમ મિત્રો અરબી સમુદ્રમાં જાય કે પછી પાકિસ્તાનના ભાગો પર જાય અત્યારે હજુ મતાંતર જોવા મળી રહ્યું છે, પરંતુ આ સિસ્ટમ ખૂબ જ ધીમી ગતિથી ચાલતી હોવાના કારણે આગામી 72 કલાક સુધી મિત્રો ગુજરાત રાજ્યની અંદર આ સિસ્ટમના કારણે ભારેથી અતિ ભારે જેવા અતિવૃષ્ટિ થાય એવા વરસાદો જોવા મળશે, ભારે પવન ફૂંકાશે. તો આપણે જાણી લઈએ આજે ગુજરાત હવામાન વિભાગ તરફથી જે આગાહી અને એલર્ટના મેપ જાહેર કરવામાં આવ્યા છે. વિભાગ તરફથી બપોર પછીનો ગુજરાતનો એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેની અંદર મિત્રો આજે ગુજરાતની અંદર તમે જોઈ શકો છો કે મધ્ય પૂર્વ ગુજરાત, સૌરાષ્ટ્રના ઉત્તર સહિત પૂર્વ સૌરાષ્ટ્ર અને ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર મિત્રો અત્યંત ભારે વરસાદ ખાબકવાને લઈ રેડ એલર્ટના સિગ્નલો જાહેર કરી દેવામાં આવ્યા. જેમાં ખાસ કરીને તમે જોઈ શકો તો મિત્રો આણંદ, અમદાવાદ, વડોદરા, ભરૂચ, આ સાથે જ મિત્રો ખેડા, નડિયાદ, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, તો સૌરાષ્ટ્રની અંદર મિત્રો સુરેન્દ્રનગર જિલ્લો, મોરબી જિલ્લો, આ સાથે જ રાજકોટના જામનગર લાગુ દ્વારકાના પંથકોની અંદર, તો બીજી તરફ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ લાગુના વિસ્તારોની અંદર મિત્રો આવનારી કલાકોને લઈ રેડ એલર્ટ હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવેલું છે. આ સાથે જ મિત્રો કચ્છ લાગુના વિસ્તારો હોય, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, આ સાથે જ જોઈ શકો છો તો બીજી તરફ હવે પછી સૌરાષ્ટ્રની અંદર પણ ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર અને દક્ષિણી ગુજરાતના ભાગો જેમાં વલસાડ, નવસારી, સુરત, તાપી, ડાંગ લાગુના વિસ્તારોની અંદર મિત્રો અતિ ભારે વરસાદને લઈ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. તો આ સાથે જ મિત્રો ભારતીય મોસમ વિભાગ તરફથી જે આજે ભારતની અંદર ગુજરાતના તમામ રાજ્યોનો જે એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં તમે જોઈ શકો છો મિત્રો કે આજે આપણા ગુજરાતની અંદર અત્યંત ભારે વરસાદ ખાબકવાને લઈ આઈએમડી તરફથી રેડ એલર્ટનું મોટું સિગ્નલ આપવામાં આવેલું છે. બીજી તરફ મિત્રો આ ડીપ ડિપ્રેશન વરસાદી સિસ્ટમ ઉત્તરી ગુજરાતના ભાગો ઉપર હવે પછી સક્રિય જોવા મળશે ને જેના કારણે રાજસ્થાનના ભાગો હોય, મહારાષ્ટ્રના ભાગો હોય, એ વિસ્તારોની અંદર પણ આજે અત્યંત ભારે વરસાદના રેડ એલર્ટના સિગ્નલને મધ્યપ્રદેશ લાગુના વિસ્તારોની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલ છે. તો બીજી તરફ મિત્રો અત્યારે બંગાળની ખાડીની અંદર વધુ એક નવું લો પ્રેશર પણ રચાઈ ચૂક્યું છે ને જેની અસરના કારણે ઓડિશા અને ઝારખંડ લાગુના વિસ્તારોની અંદર પણ અતિ ભારેના ઓરેન્જ એલર્ટ ભારતીય મોસમ વિભાગ તરફથી મિત્રો આજે જન્માષ્ટમીના દિવસે આવનારી કલાકો માટે જાહેર કરવામાં આવ્યા છે. આ સાથે જ મિત્રો 27મી ઓગસ્ટનો પણ તમે મેપ જોઈ શકો, જેની અંદર આપણા ગુજરાતની આવતીકાલે પણ રેડ એલર્ટની અંદર મૂકવામાં આવ્યું. 28મી ઓગસ્ટના દિવસે ગુજરાતની અંદર મિત્રો અતિ ભારેનું ઓરેન્જ એલર્ટ રહેશે. તો આમ ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને 72 કલાક સુધી કેટલાક ભાગોની અંદર ભારેથી અત્યંત ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે.
આ સાથે જ મિત્રો 29મી ઓગસ્ટના દિવસે આ સાયક્લોનિક વરસાદી સિસ્ટમ કે જે ડીપ ડિપ્રેશન સુધી મજબૂત બની છે ને જે હવે પછીની કલાકોમાં કચ્છના ભાગો પરથી કાં તો પાકિસ્તાનના ભાગો પર જાય, કાં તો અરબી સમુદ્રના ભાગોમાં જાય. અને મિત્રો આ સિસ્ટમ જો અરબી સમુદ્રના ભાગોમાં જશે તો એક નબળું વાવાઝોડું પણ બને અને જેને લઈ મિત્રો જોઈ શકો 29મી ઓગસ્ટ દિવસે આ સિસ્ટમ કાં તો પાકિસ્તાન કાં તો અરબી સમુદ્રના ભાગોમાં ધકેલાશે અને જેને જોતા ગુજરાત રાજ્યની અંદર 29મી તારીખના દિવસે પણ અતિ ભારે વરસાદના એલર્ટના આપવામાં આવ્યા છે સિગ્નલો. તો બીજી તરફ ગુજરાત હવામાન વિભાગ તરફથી પણ આવતીકાલ માટે તમે જોઈ શકો કે હવે પછી કચ્છના ભાગો અને પશ્ચિમી સૌરાષ્ટ્ર સહિતના ભાગોની અંદર અત્યંત ભારે વરસાદની કલાકો શરૂ થઈ રહી છે, જેમાં આવતીકાલે કચ્છ, આ સાથે જ મિત્રો મોરબી, જામનગર, રાજકોટ, પોરબંદર, દ્વારકા આ લાગુના વિસ્તારોની અંદર આવતીકાલે રેડ એલર્ટ રહેશે. તો બીજી તરફ સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારો, ઉત્તર ગુજરાત અને દક્ષિણી ગુજરાતના કેટલાય ભાગોની અંદર અતિ ભારે વરસાદના મિત્રો આપી દેવામાં આવ્યા છે ઓરેન્જ એલર્ટો. તો બીજી તરફ તમે જોઈ શકો 28મી તારીખનો પણ મેપ, તો જેની અંદર મિત્રો ગુજરાતની અંદર કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર હવામાન વિભાગ તરફથી અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યા છે ને 29મી ઓગસ્ટના દિવસે આ સિસ્ટમ મિત્રો ગુજરાત પરથી આગળ ધકેલાશે ને અરબી સમુદ્રમાં જાય તો તમે જોઈ શકો કચ્છના અને સૌરાષ્ટ્રના કાંઠાના ભાગોની અંદર એ દિવસોમાં પણ અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટો હવામાન વિભાગે જાહેર કરેલા છે ને દરિયાના કાંઠાના ભાગોની અંદર મિત્રો 30થી લઈ 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના ઝોટાના પવનો ફૂંકાઈ શકે, જેમાં સૌથી વધારે પવનની અસર કચ્છના ભાગો અને પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગો સહિત સૌરાષ્ટ્રના અન્ય દરિયાના કાંઠાના અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર જોવા મળી શકે છે. જોકે મિત્રો અંદરના વિસ્તારોની અંદર પણ 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપીના ઝોટાના પવનો પણ જોવા મળી શકે છે. તો આ પ્રમાણે મિત્રો કહી શકાય કે ગુજરાતની અંદર એક મિની વાવાઝોડા જેવા વરસાદી સિસ્ટમ અત્યારે આવી છે અને હવે પછીની કલાકો મિત્રો આપણે ક્રિટિકલ ફેઝમાંથી પસાર થઈ રહ્યા છીએ. સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે મિત્રો. મુસાફરી કરવાનું ટાળજો, કારણ કે અત્યારે કેટલાય વિસ્તારોમાં ભારે વરસાદના કારણે મિત્રો રોડ રસ્તાઓના ધોવાણ થયા છે ને જેના લઈને મુશ્કેલીમાં ફસાઈ શકો છો. કારણ કે મિત્રો હવે પછી જ સિસ્ટમ ગુજરાત ઉપર અત્યારે આવી રહી છે. આ સિસ્ટમ અત્યાર સુધી તો મધ્ય ગુજરાત, મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો ઉપર અને રાજસ્થાનના ભાગો ઉપર હતી, પરંતુ આ સિસ્ટમ હવે પછીની છેલ્લી કેટલીક કલાકોની અંદર જોવા મળ્યું છે કે મિત્રો ગુજરાત ઉપર દક્ષિણી દિશા તરફ ખસી છે ને જેને જોતા ગુજરાત રાજ્યની અંદર તમામ ભાગોમાં મિત્રો અત્યારે હવે પછી આ કલાકો અત્યંત ભારે રહી શકે છે ને જેમાં તમે અત્યારનું ખાસ કરીને જોઈ શકો તો મિત્રો સાબરકાંઠા અને અરવલ્લી લાગુના વિસ્તારો ઉપર આ સિસ્ટમનું કેન્દ્ર જોવા મળી રહ્યું છે. આવનારી કલાકોમાં આ તમે જોઈ શકો આ સિસ્ટમ ઉત્તરી ગુજરાતના ભાગો ઉપર ધીમે ધીમે મિત્રો હજુ પણ મજબૂત બને તેવી સંભાવના રહેશે, કારણ કે નબળી પડવાની કોઈ શક્યતા જોવા નથી મળતી ને ખાસ હવે પછીની કલાકોની અંદર આ સિસ્ટમ ખૂબ જ ધીમી ગતિથી ચાલશે. અત્યારે આ સિસ્ટમની ઝડપ આપને જણાવી દઈએ તો છેલ્લી એક કલાકની અંદર મિત્રો 6 કિલોમીટરનું અંતર કાપતી આગળ વધી રહી છે, એટલે કે ખૂબ જ ધીમી ગતિથી આ સિસ્ટમ આગળ વધી રહી છે અને જેને જોતા ગુજરાત રાજ્યની અંદર મિત્રો આ સિસ્ટમના કારણે હજુ પણ આવનારી 72 કલાક સુધી ઘણા ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ ખાબકશે. અને મિત્રો હવે પછી આપણે જાણી લઈએ તો આજ અત્યારે હવે પછી સાંજ અને રાત્રિના સમયગાળા સુધીની અંદર ગુજરાતના કયા ભાગોની અંદર મિત્રો જોવા મળશે અતિવૃષ્ટિ જેવા વરસાદોના કારણે આગામી 24 કલાક માટે અત્યંત ભારે એલર્ટ તમે મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં જોઈ રહ્યા છો. જેની અંદર આપને જણાવી દઈએ તો મિત્રો અમદાવાદ, ખેડા, નડિયાદ, આણંદ, વડોદરા, આ સાથે જ પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ અને મહીસાગર મિત્રો આટલા જિલ્લાઓની અંદર. તો બીજી તરફ સૌરાષ્ટ્રની પણ વાત કરવામાં આવે તો હવે પછીની કલાકોમાં જેમાં સાંજ સુધીની અંદર જોવા જઈએ તો મિત્રો મોરબી જિલ્લો હોય, રાજકોટ જિલ્લો હોય, આ સાથે જામનગરના અમુક રાજકોટ મોરબી પંથકો હોય, રાજકોટના સુરેન્દ્રનગર આજુબાજુના જે વિસ્તારો છે, આ સાથે જ બોટાદના સુરેન્દ્રનગર અને રાજકોટ લાગુના વિસ્તારો, આટલા પંથકોની અંદર આવનારી 24 કલાક મિત્રો અત્યંત ભારે છે. સાવચેત રહેજો, એલર્ટ. તમારી ઘર વખરીને સાચવીને રાખજો ને માલ ઢોરને પણ સાચવીને રાખજો. આ ગુજરાતના પટ્ટાની અંદર મિત્રો અત્યંત ભારે વરસાદ ખાબકી શકે છે અને આ વિસ્તારના લોકો અત્યારે આવનારી કલાકો માટે ક્રિટિકલ ફેઝમાંથી પસાર થઈ રહ્યા હશે. બીજી તરફ મિત્રો આપને જણાવી દઈએ તો અન્ય વિસ્તારોની પણ વાત કરવામાં આવે તો જેમાં દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર ફરી મિત્રો ભારે વરસાદ જોવા મળી શકે, જેમાં અમુક ભાગોની અંદર હજુ પણ અતિ ભારે વરસાદના એંધાણ જોવા મળી રહ્યા છે, જેમાં વલસાડ, ડાંગ, તાપી, નર્મદા, સુરત, ભરૂચના તમામ પંથકો. ઉત્તરી ગુજરાતની અંદર પણ મિત્રો અત્યારે વરસાદની ગતિવિધિ થોડી ઓછી થઈ છે, પરંતુ ફરી એકવાર ભારે વરસાદનો દોર ઉત્તરી ગુજરાતના જિલ્લામાં પણ શરૂ થાય, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, મહેસાણા, પાટણના વિસ્તારોમાં પણ સારો વરસાદ ખાબકશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો મિત્રો આજે સૌરાષ્ટ્રની અંદર હવે પછી જે વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ ઓછી જોવા મળી તે ભાગોની અંદર પણ આવનારી કલાકોની અંદર વરસાદની ગતિવિધિમાં થશે વધારો.
જેમાં મિત્રો પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર આજ મોડી સાંજ અથવા તો રાત્રિના સમયગાળાથી જેમાં દ્વારકા, જામનગર, પોરબંદરના વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળશે. તો દક્ષિણી સૌરાષ્ટ્રના ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લાના વિસ્તારોની અંદર પણ મિત્રો ભારે તો અમુક સીમિત વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ ખાબકે. જેમાં તમે જોઈ શકો છો ખાસ કરીને મિત્રો આવતીકાલ સુધીની અંદર આ સિસ્ટમના વરસાદો તે જોવા મળે એ વિસ્તારોમાં. આ સાથે ભાવનગર, અમરેલીના પંથકોની અંદર પણ મિત્રો આજે અમુક વિસ્તારો જે બોટાદ, અમરેલી અને ભાવનગરના હોય કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદો ખાબકી શકે. કચ્છની અંદર પણ તમે જોઈ શકો અત્યારથી જ રાજ્યના એ પંથકોની અંદર જેમાં નલિયા આજુબાજુના દરિયાના કાંઠાના ભાગોની અંદર સતત વાદળાઓ બનવાની શરૂઆત થઈ ગઈ છે અને આ પંથકોમાં ધોધમાર વરસાદ શરૂ થયા છે ને હવે પછી કચ્છના પણ ઘણા ભાગોમાં હળવા મધ્યમથી છૂટાછવાયા પંથકોમાં અતિ ભારે તો અમુક વિસ્તારોમાં ભારેથી પણ અતિ ભારેના વરસાદો ખાબકશે. જોકે આ સિસ્ટમ હવે પછી ગુજરાત રાજ્યની અંદર ભારેથી અતિ ભારે વરસાદ આપીને આગળ વધશે. પછી કચ્છની અંદર જ આ સિસ્ટમનો સારામાં સારો મિત્રો મેઘ તાંડવ જેવો વરસાદ જોવા મળશે ને તમે ખાસ અત્યારના સેટેલાઇટ પિક્ચરની અંદર જોઈ શકો અત્યારે હવે પછી ફરી સુરેન્દ્રનગર લાગુના, અમદાવાદ આજુબાજુના અને બોટાદના પંથકોની અંદર વરસાદની ગતિવિધિમાં વધારો થઈ રહ્યો છે અને હવે ધીમે ધીમે સૌરાષ્ટ્રના તમામ ભાગોની અંદર મિત્રો આવનારી કલાકોમાં રેતસરના અમુક વિસ્તારોમાં તો મેઘ તાંડવ થાય જેવા વરસાદો જોવા મળશે.